રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ પર આવેલ એટલાન્ટિસ બિલ્ડિંગના છઠ્ઠા માળે લાગી ભીષણ આગ. હાઇડ્રોલિક ફાયર સાધનો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. Story report by Sandeep Chavda, Rajkot.
માળે આગ લાગેલ છે, જેમાં ત્રણ વ્યક્તિના મોત નીપજેલ છે અને એક ઇન્જર્ડ હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ દાખલ કરવામાં આવેલ છે.
કઈ રીતે આગ લાગી?
આગ લાગવાનું હજી ચોક્કસ કારણ જણાવે, પણ પ્રાથમિક દ્રષ્ટિએ જણાય શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ જાણવા મળે.
હાલની શું પરિસ્થિતિ?
હાલમાં બિલકુલ એકદમ આગ ઓલવાઈ ગયેલ છે અને હાલમાં બધા માણસોને રેસ્ક્યુ કરવામાં આવે છે.
કેટલા લોકોના મૃત્યુ થયા છે અને કેટલા હાલ સારવાર?
અને ત્રણ લોકોના મૃત્યુ થયા છે, સારવાર હેઠળ એક વ્યક્તિ છે.
સુરેશભાઈ, આગની એક ઘટના સામે આવી છે, શું હકીકત છે?
આજે સવારના એટલાન્ટિસ બિલ્ડિંગ 150 ફૂટના રિંગ રોડ ઉપર આગ લાગી. તુરંત ત્યાંના રહીશોએ અમને ફોનથી જાણ કરી, એટલે અમે તાત્કાલિક કોર્પોરેશનની ટીમને જાણ કરી અને 7થી 8 મિનિટમાં કોર્પોરેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. આગ પર કંટ્રોલ ચાલુ થઈ ગયો અને ઉપરના ફ્લોર પર જે છઠ્ઠા અને સાતમા માળે આગ લાગી હતી, નવમો, 10મો, 11મો, 12મા માળમાં લગભગ 50થી 60 જેટલા રહીશો હતા. એમને કોર્પોરેશનની ટીમ દ્વારા અને રેસ્ક્યુના સાધનો દ્વારા હેમખેમ રીતે બહાર કાઢ્યા. આગને કંટ્રોલમાં કરી અને લગભગ 5થી 6 લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે. એમને સિવિલ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરીને એમની સારવાર ચાલુ કરી. આખી ઘટનાની જાણ થતાં જ રાજ્યના મુખ્યમંત્રીશ્રી, પ્રભારી મંત્રીશ્રી અને પ્રદેશ ભાજપના અધ્યક્ષશ્રીએ અમને સતત માર્ગદર્શિત કરતા રહ્યા. અમારા સિનિયર અધિકારીઓ, Commissioner, Police Commissioner, Municipal Commissioner અને કલેક્ટરશ્રી પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. આખી ટીમ ભેગી થઈને અત્યારે આગ કંટ્રોલમાં છે. 100% અંદરથી લોકોને શોધીને બહાર નીકાળીને એમનું પણ રેસ્ક્યુ થઈ ગયું છે અને જે લોકો નાની મોટી ઈજા થઈ તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે, तो जेंट्स वेयर में भी मिल जाएगा boss. Leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.